હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને અત્યારે જો હેને નવરા થઈ ગયા છીએ અને હેને ઘરનું કામ ચાલુ કર્યું છે બધું, કારણ કે દિવાળી આવે છે એટલે દિવાળીની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. તો જો મારા મમ્મી બધા વાસણ ધોવે છે. તો જો આટલા બધા ધોવાઈ ગયા છે, તો આ બધા અહીં સૂકવી દીધા છે અને હજી ધોવે જ છે. જો વાહ, કામકાજ ચાલુ છે ધોવાનું, હજી વાસણ હુકવવાનું, ખાટ લઈને એવું બધું ધોયું છે, તો એ બધું ધોવાનું ચાલુ છે. અને હું હે ને બધું ઘરનું કામ કરું છું, ઘરમાં બધું મૂકવાનું ને બધું સાફ કરવાનું ને એવું. તો જો રસોડામાં બધું ખાલી કરી નાખ્યું, એ હવે સાફ કરવાનું છે. તો જો એમને બધું ખાલી થઈ ગયું છે. અને આ ઘરમાં પણ જો રેલમ છેલમ કરી નાખ્યું બધું. અને હવે હે ને આ બધું સાફ કરવાનું છે અને માળીને એવું બધું ઉતારીને આ બધું સાફ કરી નાખવાનું છે આજ, કારણ કે હે ને આજ પાછું બપોર પછી મારે આવવાનું છે Mandvi કાઢવા થેસર. એટલે હે ને બપોર થાય ને ત્યાં જેટલું થાય એટલું કરી નાખી, પછી પાછું પછી કરશું, કારણ કે Mandvi નીકળી જાય પછી તો માંડવીનું કામ આવી જાય. એટલે જો આ રૂમમાં ત્યાં નામ છે બધું રેલમ છેલમ, તો આને પણ આપણે સાફ કરવાનું છે. જો આમ નામ પડ્યું ને આપણે હેના Mandvi ઓલી હુકવી હતી ને થોડી, એ કાલે વરસાદ, કાલે નહીં પણ 2-3 દિવસ પહેલાં વરસાદ આવી ગયો હતો ને તો અંદર મૂકી દીધી હતી, એટલે હેને એમ નામ છે. તો આ બધી બાયણા કાઢવાની છે અને બધું સાફ કરવાનું છે. તો બધું છે ને અડધું ઉતારી નાખ્યું ને એવું કર્યું છે બધું, જ્યાં ઉપર હતું ને એમાંથી ઘણું ઉતારી નાખ્યું નીચે. તો આ બધું એમ છે. તો જલ્દી જલ્દી સાફ સફાઈ કરવા મળી, કારણ કે દિવાળી નજીક આવી જાય છે ને પછી આપણે કામે પાછું માંડવીનું ચાલુ થઈ જાય. આજ Mandvi નીકળી જાય, પછી Mandvi વીણવાની, પછી Mandvi સાફ કરવાની, એવું બધું કામકાજ છે. તો જો હજી મારી મમ્મી જો ધોઈ ધોઈને આવે જ છે વાસણ. તો ગાઈઝ, આપણે એને થેસર આવી ગયું છે અને હેને કેટલા વાગે બપોર પછી આવવાનું હતું, 12 વાગે આવવાનું હતું, 12-1 વાગે, પણ અત્યારે હેને 6 વાગે આવ્યું થેસર. અત્યારે 6:30 થઈ ગયા છે, અડધી કલાક તો હાલી ગયું છે. અને હે ને હું જાઉં છું હવે અત્યારે જોવા કેવું નીકળે છે ને. આમ જો કેટલું ઉડે છે, જો હું અહીંયા હાલી જાઉં છું ને અહીંયા જ ઉડતું ઉડતું આવે છે બધું. જો ગાઈસ, બધા ભરે છે ભાર્યું, ઠેઠ ઓલે સિટીથી ચાલુ થયું છે. તો જો વાંથી આમ બધે ભરતા ભરતા જાય છે, ઠેઠ વાં સુધી ભરે છે જો બધે. એટલે હે ને વારાફરતી વારાફરતી બધેથી ભારે આવ્યા કરે ને એવી રીતના બધા ભરે છે. આવું નીકળે છે ગાઈસ ભૂકો, જો હાવ કાળો, એટલે હાવ કાળો નીકળી ગયો છે આપણે જો, કારણ કે વરસાદ પડી ગયો ને એટલે હેને હાવ કાળો ભૂકો નીકળી ગયો છે. અને જો આવી રીતના ચાલુ છે. માંડવીનો ઢગલો પણ સારો થયો છે, તો એ બાજુ જઈને બતાવું તમને. જો આવી રીતના કાઢી. અને જો નાના નાના છોકરાના બધાના ઘોડિયા પણ અહીંયા લઈ આવ્યા જો. તો ગાઈસ, આપણી Mandvi જો આવી કંઈક છે, તમને બતાવું. જો આવી રીતના નીકળે છે અને Mandvi ચોખ્ખી પણ નીકળી છે. જો હાવ ચોખ્ખી છે આમાં હે ને, હવે કોક કોક એવું હોય વીણવા પણ હોય વીણવાનું, બાકી હાવ ચોખ્ખી છે. જો આવી છે Mandvi આપણી.
તો ગાઈસ, આપણી Mandvi આવી રીતના નીકળે છે અને મારા પપ્પા જો બધા બેઠા છે, મયુર ના એ બધા, યોગેશ છે ઓલી બાજુ. અને હવે હું વહી જાઉં, કારણ કે મારે હે ને એક રેસીપીનો વિડીયો ચાલુ છે, એનું બધું એમને મેં 5 મિનિટનો રેસ્ટ મૂકીને આવી છું, કારણ કે વિડીયો બ્લોગ લેવાનો હતો ને એટલે હું આવી છું. અને આમ જો આ ધૂળમાં કઈ બહુ દાણા નથી આવતા, થોડા થોડા આવે છે. જો આવા કંઈક આવી રીતના કંઈક છે. તો હવે હું જવા દઉં ને આ જો કેટલું ઉડે, મારે આમાં જવાનું છે ઘરે, એટલું ઉડે છે. તો ગાઈસ, ધીમે ધીમે હવે જવા દો, કારણ કે મારે વિડીયો બનાવવાનો બાકી છે હજી.
ગાઈઝ, આજે છે ને બીજો દિવસ થઈ ગયો છે અને હેને કાલ પછી આપણે વ્લોગ નહોતો લીધો. થ્રેસરનું બતાવ્યું બતાવ્યું, પછી એને તાવ ને માથું ને શરદી ને ઉધરસ ને ફૂલ થઈ ગયું હતું મને, એટલે એને વ્લોગ નહોતો લીધો. ઘરે આવી રેસીપી વિડીયો શૂટ કર્યો, ખાઈને પછી સૂઈ ગઈ. એટલું માથું દુખતું ને એટલો તાવ હતો ને ગાઈઝ, અને હેને નાકમાંથી પાણી જતા ને એવું બધું થતું, એટલે એને હુઈ ગઈ. પછી કંઈ વ્લોગ બ્લોગ બનાવ્યો નહોતો. અત્યારે હેને બીજો દિવસ થઈ ગયો છે અને હું દવા લઈ આવી હું અત્યારે. જો આપણે દવા લઈ લીધી છે અને આ પીવાની છે 3 ગોળી. અત્યારે 3 કાઢી લીધી અને આ બોટલ પીવાની છે એક. તો જો એટલી દવા પીવાની હતી. હજી એક હતી, ક્યાં વહી ગઈ? અરે આ ભૂખા પેટે, પણ અત્યારે મેં જમી લીધું છે. જમીન પછી દવા લેવા ગઈ હતી. તો હવે અત્યારે હું આ દવા પી લઉં. અને એને Mandvi આપણે કાઢીને તો અડધી Mandvi જ કાઢી હતી કાલે, હજી છે ને અડધી બાકી છે, અડધો ભાગ બાકી છે અને અડધો ભાગ નીકળી ગયો. એટલે એને આજે સાંજે એવા આવશે કાઢવા, એટલે જેટલી કાઢ નાખીને એટલે હારી કરવાની છે. તો મારા મમ્મી ને મારા પપ્પા હારી કરે છે, તો હું એ જાઉં થોડીક વાર હારી કરાવું, કારણ કે એને પાછા બુંગણ ખાલી કરવાને કાઢવા આવશે કાલ. ને આજે આજ કાઢશે, આજ બાકી છે એટલું. અને બીજી Mandvi ઊભી છે ને એ હજી કાલે કાઢવાની, તો એ બુંગણ ખાલી કરવાની એટલે Mandvi હારી કરવાની. તો થોડીક વાર જાઓ. આપણે જો કામના કપડામાં આવી ગયા પાછા, દવા પી લીધી તો એનો કડવું મોટું થઈ ગયું, એટલે આપણે મીઠી પાવપટ્ટી લઈ લીધી છે, તો ખાઈ લઈ. અને હવે જાવશે Mandvi હારી કરવા. અને મારી મમ્મી જો કાસરિયું કરી હતી કાલે, કોઠીબડા આપણે તોડ્યા હતા ને એના. દેખો ગાઈસ, આપણે એટલી Mandvi નીકળી હતી, એને અડધો ભાગ કાઢ્યો હતો, અડધો કેટલાની 5 વીઘાની કાઢી હતી ને એટલી નીકળી. જો આપણે ને આટલી હે ને આટલો ભાગ સારો કરી નાખ્યો હે, એટલી કરવાની બાકી તો હે ને આજ કરવાનો હે. અને આ થોડુંક છે, થોડુંક વધારે ગંધારું છે, એટલે એ પછી કરશો, એટલે સારું સારું એને પહેલાં કરી નાખે. તો કમેન્ટમાં બધા કહેજો કે આ કેટલીક Mandvi હશે, 5 વીઘાની હે કેટલીક હશે, કમેન્ટમાં કહેજો. આવો એક ઢગલો હે આપણો. જો તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 5:30 સાંજના અને હે ને આપણી બધી Mandvi હારી થઈ ગઈ છે. મારા મમ્મી ને મારા પપ્પા જો હવે કાંધું વીણે અહીંયા થોડુંક છે નહીં, એટલે આ Mandvi આપણી હારી થઈ જાય. અને આપણી Mandvi જો સાફ થઈ ગઈ છે. અને હવે હેને સાંજે પછી એને ઢાંકી દેવાની, એટલે હરખી કરી દીધી છે. મારે જવું છે રસોઈ બનાવવા, એટલે હું જાઉં છું. આજ બનાવી છે રીંગણાના ઓળા, તો હું જાઉં છું ઓળા શેકવા આવે. તો આપણે છે ને ઓળાને શેકી નાખ્યા છે અને ફોલી પણ નાખ્યા છે. તમે જુઓ, ઓળા ફોલાઈ ગયા છે પાંચે પાંચ. અને હવે છે ને બનાવવાનો છે ઓળો, એટલે ઓળો વઘારવાનો છે. અને હવે બાજરાના રોટલા બનાવશે મારા મમ્મી અને હું ઓળો વઘાર નાખું. તો ગરમ ગરમ ઓળો અને ગરમ ગરમ બાજરાના રોટલા. તો હવે પછી આપણે વ્લોગનો એન્ડ કરી દેવો છે. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.